રાજ્યના પાડોશમાં આવેલા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં ચૂંટણી સમયે જ કોંગ્રેસ પાર્ટીના જાહેર થયેલા ઉમેદવાર વિરુદ્ધ જૂથવાદ બહાર આવી રહ્યો છે. દાદરા નગર હવેલી કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ મહેશ શર્મા વિરુદ્ધ કોંગ્રેસનું એક જૂથ હવે ખુલીને બહાર આવી રહ્યું છે અને કોંગ્રેસ દ્વારા જાહેર થયેલા ઉમેદવાર અને પ્રદેશ પ્રમુખને જ ભાજપની બી ટીમ ગણાવવામાં આવ્યા છે.
દાદરા નગર હવેલી લોકસભા બેઠક પર કોંગ્રેસે અજીતભાઈ રામજીભાઈ મહાલા નામના ઉમેદવારની જાહેરાત કરી છે, જેઓ શિક્ષકની નોકરી છોડી માત્ર બે મહિના પહેલા જ કોંગ્રેસમાં સામેલ થયા હતા અને તેમને કોંગ્રેસના ઉમેદવાર બનાવવામાં આવે છે. આથી કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓમાં વિરોધ થઈ રહ્યો છે. પોતાને કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ હોવાનો દાવો કરી કેટલાક કોંગ્રેસી કાર્યકરો ખુલીને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ મહેશ શર્માનો વિરોધ કરી રહ્યા છે. મહેશ શર્માને આ જૂથે ભાજપની બી ટીમ ગણાવ્યા હતા અને ભાજપ સાથે સેટિંગ કરી અને મોટી રકમ લઈને આ બેઠક પર નબળો ઉમેદવાર ઊભો રાખવામાં આવ્યો હોવાના સનસનીખેજ આક્ષેપ કર્યા હતા. આટલેથી જ ન અટકતા કોંગ્રેસના જૂથે પ્રદેશ પ્રમુખને ચોર ગણાવી અને તેમના વિરોધમાં નારા પણ લગાવ્યા હતા. આમ ચૂંટણી સમયે જ કોંગ્રેસમાં ચાલી રહેલો જૂથવાદ બહાર આવતા પ્રદેશનું રાજકારણ ગરમાયું છે.
दो तीन महीना पहले जो कांग्रेस का कोई लेना देना नहीं, ऐसा प्रत्याशी लाके खड़ा किया, कमजोर प्रत्याशी लाके खड़ा करके कर करके रखा है ताकि वो हारे और उनका मकसद पूरा होए। और उनका जो व्यवहार हुआ है, हम लोग एक स्पष्ट लैंग्वेज में बोलते हैं, जो व्यवहार हुआ है, जो सेटलमेंट हुआ है, वो सक्सेस हुआ है। इधर की कांग्रेस के प्रति जो निष्ठा रखने वाली नागरिक है, प्रजा है, कार्यकर्ता है, इनका इनसे कोई लेना देना नहीं। इनके सामने और ये लोगों ने पूरा दुख के साथ, कष्ट के साथ ये जो कांग्रेस का जो प्रतिचिन्ह हमने जो आज तक संभाल के रखा था इतना दिन से, इसको हम लोग आज त्याग रहे हैं आपके सामने, क्योंकि कांग्रेस को इनकी जरूरत नहीं है, कांग्रेस को सिर्फ महेश शर्मा की जरूरत है।
જો કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ મહેશ શર્માએ પોતાના પર થયેલા આક્ષેપોને ફગાવ્યા છે અને જે લોકો આક્ષેપ કરી રહ્યા છે તેમને જ વિરોધીઓના દલાલ ગણાવી અને તેઓ કોંગ્રેસના કાર્યકર્તાઓ જ નહીં હોવાનું જણાવી પોતાના પર થયેલા આક્ષેપોને ફગાવી ચૂંટણી સમયે પોતાના વિરોધીઓ દ્વારા ષડયંત્ર રચવામાં આવી રહ્યા હોવાની પ્રતિક્રિયા વ્યક્ત કરી હતી. આવા સમયે ભાજપે પણ કોંગ્રેસમાં ચાલી રહેલા આ જૂથવાદ અને પ્રમુખ વિરુદ્ધ થયેલી આક્ષેપો મામલે ટિપ્પણી કરી હતી.
આ દલાલ છે બધા, કોઈ પાર્ટીમાં છે જ નહીં. જે બી માણસ તમારા સાથે જે આક્ષેપ કરતા છે એમને કહો કે એ પ્રાથમિક સદસ્યતાની એક પાંચ રૂપિયાની સ્લીપ બતાવો. એ બધા bjp અને ડેલકર પરિવારના ત્યાંથી મોકલાવેલા દલાલો છે, જે કોંગ્રેસને બદામ બદનામ કરવાની આ એક પ્રયાસ છે. પાર્ટી તો એ તો વર્ષોથી વીસ દો દો હજાર વીસથી કામ કરે. કોઈના બાપની પેઢી થોડી છે કે પાર્ટીને દબાવે કે તું મને ટિકિટ આપ. તો પાર્ટી નક્કી કરે, એની સ્ક્રીનિંગ કમિટી બેસે, એમાં આખો હાઈકમાન્ડ બેસે. કોઈ મહેશ શર્મા એકલો નક્કી નહીં કરે કરી શકે કે કોઈ બીજો નક્કી નહીં કરી શકે. તો લાંબો પ્રોસેસ છે એના માટે.
અત્યારની કોંગ્રેસની સ્થિતિ એટલી દયનીય છે. કોંગ્રેસના નગરપાલિકામાં કોઈ સ્થાન હતું, ન જિલ્લા પંચાયતમાં હતું, નહીં ગ્રામ પંચાયતમાં હતું. કોંગ્રેસ અનેક ભાગોમાં વહેંચાયેલી છે અને કોંગ્રેસની અંદર સત્તાથી તો બહુ દૂર, ડિપોઝિટ બચાવવાના ફાફા છે. છતાં પણ જો કોંગ્રેસની સામે લોકો જો આક્ષેપ કરતા હોય, કોંગ્રેસ પ્રમુખની હાઈ હાઈ બોલાવતા હોય, તો એના પરથી ખબર પડે કે કોંગ્રેસની સ્થિતિ શું છે. તો વહાણ ડૂબતું હોય તો ઉંદરડા કૂદે છે, એમાં બીજાને દોષ દેવાની જરૂર નહીં મળે. તમારું વહાણની અંદર જ જ્યારે પાણી આવતું હોય તો નેચરલી કાર્યકર્તા ડૂબતા જ વહાણની અંદર તો કોઈ સફળ નહીં કરે.
દાદરા નગર હવેલીમાં કોંગ્રેસ પાર્ટીમાં બે ભાગલાઓ પડી ગયેલા છે. એક તરફ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ મહેશ શર્માની ટીમ અને બીજી તરફ કમિટી સભ્ય પ્રભુ ટોકિયાની ટીમ. હાલમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા ઉમેદવારનું નામ જાહેર કર્યા બાદ કોંગ્રેસના કેટલાક પદાધિકારીઓ અને કાર્યકર્તાઓએ પ્રદેશ પ્રમુખ વિરુદ્ધ વિરોધ વ્યક્ત કર્યા બાદ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે અને સીધો આક્ષેપ કર્યો છે કે અમે નાના શિંદે સહિત સેલવાસ ઝોનના અધ્યક્ષ સુરેશ રડિયા અને ખાનવેલ ઝોનના અધ્યક્ષ અવિનાશ ગોરાર ટીમ સહિત કોંગ્રેસ કાર્યકારી અધ્યક્ષ મહેશ શર્મા, જેઓ ભાજપની બી ટીમ બની કાર્ય કરી રહ્યા છે, એમના કાર્યશૈલીથી દુઃખી થઈ સામૂહિક રીતે કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપીએ છીએ એવું જણાવ્યું હતું.